નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો યંગ ગુજરાત ડિજિટલ ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. માંડવી કોંગ્રેસ સમિતિ દ્વારા ફેદરિયા ખાતે જન આક્રોશ સભા યોજાઈ. માંડવી કોંગ્રેસ સમિતિ દ્વારા ફેદરિયામાં સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં જન આક્રોશ સભા યોજાઈ હતી. તાજેતરના કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન અને સરકાર તરફથી પૂરતી સહાય ન મળવાના વિરોધમાં આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં દેવગઢ અને ઘંટોલી જિલ્લા પંચાયતના સહયોગથી ખેડૂતોની સમસ્યાઓ સરકાર સુધી પહોંચાડવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં સુરત જિલ્લાના પૂર્વ પ્રમુખ મનહર પટેલ, સાબુદ્દીન મલિક, સ્નેહલ શાહ, નગર પ્રમુખ મેહુલ ખેંગાર સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને ગ્રામજનો હાજર રહ્યા હતા. પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરીએ જણાવ્યું કે સરકાર દ્વારા દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ તે મુજબ ગુજરાતના આશરે ચાર હજાર ખેડૂત પરિવારોને વીઘા દીઠ માત્ર પચીસો રૂપિયા મળશે, જે પૂરતા નથી અને ખેતીનો ખર્ચ વધી ગયો હોવાથી અને પાકોના ટેકાના ભાવ જાહેર ન થતા ખેડૂતો દેવામાં ફસાયા છે. કોંગ્રેસે આ પેકેજમાં વધારો કરી અને ખેડૂતોને યોગ્ય રાહત આપવાની માંગ કરી છે. Young Gujarat digital team, Mandvi, Surat.
આજરોજ ઘંટોલી જિલ્લા પંચાયત અને દેવગઢ જિલ્લા પંચાયતની સંયુક્ત આક્રોશ જન આક્રોશ સંમેલનની બેઠક હતી. જે રીતે ગુજરાતમાં માવઠાની અસર થઈ છે, માઠી અસર થઈ છે અને ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે અને સરકારે જે અપેક્ષા હતી કે મોટું પેકેજ આપશે, પરંતુ માત્ર દસ હજાર કરોડ પેકેજની જાહેરાત કરી છે. ગુજરાતમાં ચાર હજાર ખેડૂતો અને એના પરિવારો જોડાયેલા છે, તો દસ હજાર કરોડ જે પેકેજ જાહેર કરી છે, માત્ર પચીસો રૂપિયા વીઘા દીઠ કે ખેડૂત દીઠ આવશે તો એ ખેડૂત ઊભો થઈ શકવાનો નથી અને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. વીઘે ભાત પકવવા માટે સત્તરથી અઢાર હજાર રૂપિયા ખર્ચો આવે છે અને જ્યારે વળતર આપવાની વાત આવે, ટેકાના ભાવ જાહેર નથી કર્યા, મગફળીના ટેકાના ભાવ જાહેર નથી કર્યા, તો ખેડૂત દેવામાં દેવામાં દેવામાં. એટલે ખેડૂતો માટે પહેલાં તો દેવા માફીની માંગણી કરીએ છીએ અને જે રાહત પેકેજની જે વાત છે એ પચાસ હજાર કરોડ સુધીનું ચૂકવે. જે રીતે મનમોહનસિંહ સરકારે બોતેર હજાર કરોડનું દેવું માફ કરેલું, એવી ગુજરાત સરકાર અને ભારત સરકાર પાસે પણ અપેક્ષા છે.
અને આ પરિસ્થિતિમાં ખેડૂતો જે માર્કેટમાં જાય છે એ ભાત પણ લેતા નથી, માત્ર બસો રૂપિયા અઢીસો રૂપિયા મણે ભાતના ચૂકવે છે. તો દરેક જગ્યાએ ખેડૂતોનું શોષણ થાય છે અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં આની અસર ખેડૂતો પણ સરકારને બતાવશે અને કાર્યકર્તાઓ પણ બતાવશે. એ કટિબદ્ધતા સાથે આજે આ સ્નેહ મિલનની જગ્યાએ જન આક્રોશ સંમેલન રાખવામાં આવ્યું હતું.